ભાવનગર સોમનાથ હાઈવે પર દારૂના નશામાં ચાર જણા ફોર વ્હીલ ટ્રકમાં ઘૂસી જતા ભયાનક અકસ્માત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આજે અચાનક ભયાનક અકસ્માત સર્જાયો હતો. રાજુલા નજીક ચારનાળા ચોકડી પાસે મોરી શોપિંગ કંપનીની સામે પૂરપાટ ઝડપે દોડતી કાર ટ્રકની પાછળ જોરદાર ઘૂસી જતા સ્થળ પર જ હાહાકાર મચી ગયો હતો. મળતી માહિતી મુજબ, ફોર વ્હીલમાં બેઠેલા ચારેય લોકો દારૂના નશામાં હતા. નશો વધારે ઝડપના કારણે કાર બેકાબુ બનતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. જોરદાર અથડામણ બાદ કારનું કચડઘાણ થઈ ગયું હતું. અકસ્માત એટલો ગંભીર હતો કે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફોર વ્હીલ ટ્રકની પાછળ ઘૂસી જતા કાર સંચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત ચાલકને તાત્કાલિક 108 મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી રાજુલા પોલીસ દ્વારા હાથ ધરાઈ છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.